નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી તથા મહેસાણા લોકસભા સહિત ગુજરાતની તમામ 26 બેઠકો પર આગામી 7 મેના રોજ મતદાન થશે. આગામી દિવસોમાં રાજકીય પક્ષના ઉમેદવાર દ્વારા ઉમેદવારી કરી મત મેળવવા માટે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધું છે, તો બીજી બાજુ વહીવટી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદારો તેમજ મતાધિકારનો ઉપયોગ કરે તે માટે વિજાપુર પાલિકા કર્મચારીઓ દ્વારા ડોર ટુ ડોર લોકોના જોડે રૂબરૂ જઈને મતદાન જાગૃતિના બેનરો લગાવીને વિજાપુર શહેરના મતદારોને અવશ્ય મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે વિજાપુર નગરપાલિકાના હદ વિસ્તારમાં આજરોજ વિજાપુર નગરપાલિકાના જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, તેઓ ડોર ટુ ડોર જઈને જે આવનાર જે લોકસભા છે તથા પેટા ચૂંટણી છે વિજાપુર વિધાનસભાની, તેમાં લોકોમાં જાગૃતિ લાવવા માટે વિવિધ પ્રકારના બેનરો લગાવી અને તેના માધ્યમથી જે જાગૃતિ લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સમાચારનો.